નમસ્કાર, રાજકોટ મિરરના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. ફરી એક વખત નવી રજૂઆત સાથે અમે આવી ગયા છીએ અને આજની રજૂઆત ખૂબ જ ખાસ બની રહેવાની છે, એટલા માટે કે Gujarat માં આર્યાવ્રત ફિલ્મ્સ રિયલ Gujarat ફેશન આઇકોન ઇવેન્ટ દ્વારા તેની પ્રથમ સિઝન લઈને આવી રહ્યું છે અને આ એક યુનિક કન્સેપ્ટ છે, ધમાકેદાર ઇવેન્ટ છે, એટલા માટે કે આમાં ફેશન શો પણ છે અને એક કોમ્પિટિશનનું પણ આયોજન છે. તો એક અલગ જ પ્રકારની ફ્લેવર સાથે આ ઇવેન્ટ યોજાવાની છે અને ખાસ કરીને જે લોકો મોડેલિંગ ક્ષેત્રમાં જવા ઈચ્છે છે અથવા તો આગળ વધવા ઈચ્છે છે, એમના માટે આ એક સોનેરી તક બની રહેવાની છે. તો આ ઇવેન્ટનું આયોજન કેવા પ્રકારે છે, કેવા પ્રકારની આ ઇવેન્ટ છે, તેને લઈ અને ખાસ વાતચીત કરવાની છે આજની રજૂઆતમાં. અને ખાસ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રિયાઝ ઉનવાલા, કે જેઓ ખુદ કોરિયોગ્રાફર છે. આ ઇવેન્ટમાં પણ તેઓ કોરિયોગ્રાફરની ભૂમિકામાં છે, સાથે જ તેઓ એક્ટિંગ ફિલ્ડ અને મોડેલિંગ ફિલ્ડ સાથે પણ જોડાઈ ચૂક્યા છે. અને બીજા આપણી સાથે ગેસ્ટ ઉપસ્થિત છે, જેઓ છે મોનલ પટેલ, જેઓ જાણીતા અભિનેત્રી છે. આપ બંનેનું સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ તો રિયાઝભાઈ, આપને મારે એ પૂછવું છે કે Gujarat માં આ ધમાકેદાર ઇવેન્ટ થવાની છે, તો આ ઇવેન્ટ કોણ ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે?
વેલ, આ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર છે મિસ્ટર હર્ષ મકવાણા, જે એમનું પોતાનું પ્રોડક્શન હાઉસ છે આર્યવત ફિલ્મ્સ, અને એમનું ઇન્સ્ટા ઉપર આ પેજ છે, જેના ઉપર તમને આ બધી ડિટેલ મળી શકશે, જોઈ શકશો.
મોનલ, આપને એ પૂછવાનું થાય છે કે Gujarat માં રિયલ Gujarat ફેશન આઇકોનની આ ફર્સ્ટ સિઝન આવી રહી છે, તો આ જે ખાસ ઇવેન્ટ યોજાવાની છે તેનો હેતુ શું છે?
આ ઇવેન્ટનો ખાસ હેતુ એ છે કે જે લોકો પાસે સ્કિલ છે પણ એ લોકોને પ્રોપર સ્ટેજ નથી મળતું, તો એ લોકોને સારું સ્ટેજ આપવામાં આવે, એની સ્કિલ રિપ્રેઝેન્ટ કરવાનો એ લોકોને મોકો મળે, એના માટે આ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ, આ ઇવેન્ટ જે યોજાવાની છે તે ખૂબ જ ખાસ બની રહે છે, એટલા માટે કે આ એક યુનિક કન્સેપ્ટ છે. ખાસ કરીને તેમાં ફેશન શોનું પણ આયોજન છે અને એની સાથે આ જે ઇવેન્ટ છે એમાં કોમ્પિટિશન પણ છે. તો આ જે બે કોમ્બિનેશન કમ્બાઈન કરવામાં આવ્યા છે, તો આટલો ડિફરન્ટ કન્સેપ્ટ કઈ રીતે પ્રેરણા મળી?
એકચ્યુઅલી એવું છે કે અમે લોકો બધા જ એક્ટિંગ ફિલ્ડમાં જોડાયેલા છીએ, ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે. તો ઘણી વખત જોયું છે કે લોકોને એના લુક પ્રમાણે કે એને સાચી એવી જગ્યા નથી મળતી કે જ્યાં તે પોતાનું સ્કિલ, પોતાનો એટીટ્યૂડ, પર્સનાલિટી જે કંઈ પણ છે એ સરખી રીતે પ્રેઝન્ટ કરી શકે. તો ત્યારથી અમને એવો વિચાર આવ્યો કે આપણે આ લોકોને એક એવું સ્ટેજ આપીએ કે જ્યાં એ લોકો પોતાની સ્કિલ સારી રીતના રિપ્રેઝન્ટ કરી શકે અને આગળ એ લોકોને કઈ રીતે વધવું આ લાઈનમાં એનું એ લોકોને ગાઈડ મળે. અને અવારનવાર અમારી જે આર્યવર્ત ફિલ્મ છે પ્રોડક્શન, એમાંય એ લોકોને ચાન્સ મળશે, કેમ કે હવેથી છે ને અમે લોકો એને કન્ટિન્યુ રાખવાના છીએ એમાં શૂટિંગને કંઈ, અને સાથે જો કોઈ એવો સારો ફેસ હશે તો એને લીડમાં પણ કામ મળશે.
એટલે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહી શકાય. રિયાઝ, આપને એ પૂછવાનું થાય છે કે ફેશન શોનું પણ સાથે આયોજન છે. ફેશન શોની જો ખાસ વાત કરવામાં આવે તો ફેશન શોમાં શું એવી ખાસ વાત બની રહેવાની છે આ ઇવેન્ટમાં?
વેલ, આપણે એવું કહી શકાય કે આ ફેશન શોના અંદર એવી ઘણી બધી વસ્તુ છે કે જેના અંદર આવી રીતે નવા જે કોઈ ચહેરા આપણે મળતા હોય છે કે જે લોકો આના અંદર એક એવા જગ્યા ઉપરથી આવતા હોય કે જ્યાં એમની એ જગ્યા ઉપર એ લોકોની પાસે આવી કોઈ એક પ્લેટફોર્મ કે આવી કોઈ જગ્યા નથી કે કોઈ એવી એક પ્લેસ નથી કે જ્યાંથી એ લોકો પોતાની આ બધી સ્કિલ્સને દેખાડે. અને આપણા આ ફેશન શોના અંદર આ કોઈ પણ જગ્યાએથી, જે કોઈ જગ્યાએથી આ લોકો આવે છે, તો એ લોકોને આપણે એક એવું પ્લેટફોર્મ આપણા ફેશન શો થકી એક પ્રોવાઈડ કરી શકીએ કે જ્યાં એ લોકો એની સ્કિલ્સને સારી રીતે નિખારે અને એ લોકોની સ્કિલ્સને સારી રીતે બહાર લઈ આવી શકે. એટલે આપણો પ્રયત્ન એ જ રહેશે કે એ લોકોને આ વસ્તુ માટે આપણે જેમ બને એમ સારી રીતે આપણે એ લોકોને આગળ વધે એવું આપણે પ્રોત્સાહન આપી શકીએ.
જી બિલકુલ. ખાસ કરીને જો વાત કરવામાં આવે કેટેગરીની, કેમ કે કોમ્પિટિશન પણ છે, તો શું અલગ અલગ કેટેગરી રાખવામાં આવી છે?
કેટેગરીઝની જો વાત કરીએ તો કેટેગરીઝમાં આપણે એમ કહી શકાય કે કિડ્સ છે, પછી ટીન્સ છે, પછી મિસ્ટર છે, મિસ છે અને મિસિસ છે. તો આ અલગ અલગ કેટેગરીઝ છે જેમાં લોકો છે એ ભાગ લેશે અને એકોર્ડિંગલી એ લોકો એમાં પોતાની વર્ક દેખાડશે, સ્કિલ, એ લોકોનું હુનર.
જી, એટલે અલગ અલગ કેટેગરી રાખવામાં આવી છે. મોનલ, રજિસ્ટ્રેશનની વાત કરવામાં આવે તો આ ઇવેન્ટમાં જો પાર્ટિસિપેટ કરવું હોય તો રજિસ્ટ્રેશન કરાવવું પડે, તો રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કઈ રીતે રાખવામાં આવી છે?
આર્યવર્ત ફિલ્મ્સનું ઇન્સ્ટા ઉપર પેજ છે, એની અંદર એક નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર. એટલે જો કોઈને રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરીને ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. અને 22nd સુધી અમારું રજિસ્ટ્રેશન ઓપન જ છે, ડાયરેક્ટ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી છે.
જી, ફેશન શોમાં ખાસ કરીને આઉટફિટ ખૂબ ખૂબ મહત્ત્વના બની રહેતા હોય છે, તો આઉટફિટની જો વાત કરવામાં આવે તો આઉટફિટ માટે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અથવા તો જે કન્ટેસ્ટન્ટ પાર્ટિસિપેટ કરી રહ્યા છે એમની પોતાની જવાબદારી બની રહેશે?
આપણા ફેશન શોની થીમ છે ને ટ્રેડિશનલ છે અને આપણી સાથે કોસ્ચ્યુમ પાર્ટનર છે GJ3 wedding studio, એ ત્યાંથી જ આપણે એ લોકોને કોસ્ચ્યુમ્સ પ્રોવાઈડ કરવાના છીએ. એટલે કોમ્પિટિટર જે લોકો છે, પાર્ટિસિપેટ જે લોકો કરશે, એ લોકોને કોઈ જ ડ્રેસની રિક્વાયરમેન્ટ નથી. અમારા તરફથી અમે કોઈ રિક્વાયરમેન્ટ નથી લેતા.
જી, રિયાઝભાઈ, ખાસ કરીને આપને પૂછવાનું થાય છે કે આ પ્રકારની જ્યારે ઇવેન્ટ થતી હોય છે ત્યારે તેમાં કોરિયોગ્રાફી ખૂબ મહત્ત્વની બની રહેતી હોય છે અને કોરિયોગ્રાફર તરીકે આપ આ ઇવેન્ટ સાથે સંકળાયેલા છો, તો આ પ્રકારની ઇવેન્ટમાં કઈ રીતે કોરિયોગ્રાફી કરવામાં આવતી હોય છે?
વેલ, આ કોઈ પણ જ્યારે ઇવેન્ટ થાય છે ત્યારે આના અંદર જે કોરિયોગ્રાફી છે, એમ તમે કીધું કે એક મહત્વની ભૂમિકા ભજવે છે. હવે કોરિયોગ્રાફીના અંદર એસ્પેશિયલી જ્યારે કિડ્સ હોય છે, ખાસ કરીને આપણી જે કેટેગરી છે કિડ્સ, તો એ કિડ્સની કેટેગરીના અંદર કોરિયોગ્રાફી, કારણ કે જ્યારે રેમ્પ ઉપર આવવું તો રેમ્પ ઉપર કઈ રીતે એ લોકોએ ઊભું રહેવું છે, રેમ્પ ઉપર કઈ રીતે ચાલવાનું છે, કઈ રીતે એ લોકોએ ઓડિયન્સને ફેસ કરવાની છે, આઈ કોન્ટેક્ટ કઈ રીતે કરશે લોકોની સાથે, સ્માઇલ કેવી રીતે હશે એના ફેસ ઉપર, આ બધી વસ્તુ, આ નાની નાની વસ્તુ ભેગી થઈ અને એ આ એક કોરિયોગ્રાફીનો પાર્ટ બને છે.
તો આ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને એક જે મોડલ છે એ જ્યારે રેમ્પ ઉપર આવે છે, એને આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. અને એઝ અ કોરિયોગ્રાફર અમારે એ ધ્યાન રાખવાનું હોય કે મોડલ્સ જ્યારે એ રેમ્પ ઉપર આવે છે, એની સામે એટલા કેમેરાઝ હોય છે, તો એ બધી વસ્તુ જ્યારે એ જોવે છે, એ બધી વસ્તુની સામે જ્યારે એ બધા આવે છે, લોકો એ મોડલને જોવે છે, ત્યારે એ કઈ રીતે પોતાને રિપ્રેઝેન્ટ કરે છે સ્ટેજ ઉપર. તો આ બધો પાર્ટ છે કોરિયોગ્રાફીના અંદર. આ બધી ઘણી બધી આવી બધી ડિટેલ્સ હોય છે જે મોડલ્સને સમજાવવામાં આવતી હોય છે, મોડલ્સને આ બધી વસ્તુ ઘણી વખત શીખવાડવામાં પણ આવતી હોય છે. તો યસ, આ બધી વસ્તુ હોય છે. તો આ ઘણી વખત ક્યારેક ચેલેન્જિંગ થાય, પણ યસ, મજા આવે.
ચોક્કસથી નાની નાની વાતો છે એ જ ખૂબ મહત્ત્વની બની રહેતી હોય છે કે એમનું વોક હોય કે એમની સ્માઇલ હોય અને ઓવરઓલ એમને પ્રેઝન્ટ કરવાની વાત છે. તો જે આ કોરિયોગ્રાફી કરવામાં આવતી હોય છે, ઘણા બધા લોકો સાથે કામ કરવાનું છે અને એમને સમજાવવાની વાત છે અને ઓવરઓલ તો એમની પાસેથી કામ કઢાવવાની વાત છે. અલગ અલગ કેટેગરી સાથે કામ કરવાનું રહેતું હોય છે. કેટલું ચેલેન્જિંગ લાગે છે અને કેટલું ડિફિકલ્ટ લાગે છે, કઈ રીતે એને શક્ય બનાવવું પડતું હોય છે?
ચેલેન્જીસની જો વાત કરીએ કે ડિફિકલ્ટીઝની જો વાત કરીએ તો yes, difficulties and challenges are, જે કહે છે ને કે ઇંગ્લિશમાં there is a proverb કે difficulties and challenges are part and parcel of everything that you do. તો આ બધી વસ્તુના અંદર ખાસ કરીને જ્યારે કિડ્સ છે, જેમ મેં પહેલાં જ કીધું, અને સાથે સાથે ઘણી વખત આમાં એવા મોટા લોકો જે હોય કે જે ટીન કેટેગરીઝ છે આપણી કે મિસ્ટરની કેટેગરી છે, એના અંદર ઘણી વખત કોઈ એવા મોડલ્સ છે કે જે લોકોની એક પર્ટિક્યુલર એટીટ્યુડથી જે આપણે વોકની રિક્વાયરમેન્ટ છે કે જે રીતે રેમ્પ ઉપર આવવું જોઈએ, એમાં ઘણી વખત મિસ્ટેક્સ કરતા હોય છે. પ્રોફેશનલ લોકો છે, મિસ્ટેક્સ ન કરે એવું નથી હોતું, એ પણ કરતા હોય છે મિસ્ટેક્સ. તો એ બધી વસ્તુ એ જ્યારે કેમેરા ઓન કેમેરા જ્યારે એ બધી વસ્તુ આવે છે અને જ્યારે સ્ટેજ ઉપર અમુક આવી કોઈ પણ વસ્તુ થાય, તો એવી કોઈ પણ વસ્તુનું આપણે કહીએ ને કે એ લોકો જ્યારે સ્ટેજ ઉપર આવીને કોઈ ભૂલ ન કરે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ બધી વસ્તુ છે ને એ એક બહુ સારી એવી ચેલેન્જ હોય છે જે આપણે જનરલી રેક્ટિફાઈ કરાવીએ લોકો પાસે.
બિલકુલ, તો ઘણી બધી બાબત કોરિયોગ્રાફર માટે ખૂબ ચેલેન્જ બની રહેતી હોય છે, પણ એ એમનું કામ છે અને કામની પણ એક મજા રહેતી હોય છે. મોનલ, આપને એ પૂછવાનું થાય છે કે ફેશન શો પણ છે અને સાથે જેમ કહ્યું એમ કે કોમ્પિટિશન પણ છે, તો કોમ્પિટિશનની જો વાત કરવામાં આવે તો આખરે કયા પેરામીટરને ધ્યાનમાં રાખવામાં આવશે જ્યારે જજમેન્ટ આપવામાં આવશે ત્યારે? પછી એ આઉટફિટની વાત હોય, રેમ્પ વોકની વાત હોય કે ક્વેશ્ચન આન્સર સેશનની વાત હોય, કઈ બાબતને ધ્યાનમાં રાખવામાં આવશે?
બાબત તો જ્યારે મિસ્ટર કે મિસ થાય છે ત્યારે તો બધી જ બાબતને આવરી લેવાની હોય છે કે એનું રેમ્પ વોક કેવું છે, એનો એટીટ્યૂડ કેવો છે, એની પર્સનાલિટી કેવી છે અને એ લોકો પોતાની સ્માઇલ અને જે એનો ડ્રેસ છે, ટ્રેડિશનલ ડ્રેસ, એ કઈ રીતે કેરી કરે છે. અને ઘણી વખત કેવું હોય છે કે ડ્રેસ પહેરીને ક્યારેક પગ ફસાઈ ગયો કે એવું કંઈ થાય છે એમ, તો એવી સિચ્યુએશનને એ લોકો કઈ રીતે હેન્ડલ કરે છે. એટલે આ બધા પેરામીટર્સને ધ્યાનમાં રાખીને જ અમે જજમેન્ટ આપવાના છીએ.
બિલકુલ, વિનર્સ ડિક્લેર કરવામાં આવશે, રનરઅપ ડિક્લેર કરવામાં આવશે, પણ જ્યારે આવી કોમ્પિટિશન યોજાતી હોય છે ત્યારે ખાસ ટાઇટલ પણ આપવામાં આવતા હોય છે. તો શું કોઈ ખાસ ટાઇટલ આપવામાં આવશે અને આપવામાં આવશે તો કેવા કેવા ટાઇટલ આપવામાં આવશે?
મિસ્ટર Gujarat, મિસ Gujarat અને મિસિસ Gujarat, આ ત્રણ ટાઇટલ તો છે જ, સાથે કિડ્સ માટે છે. અને જો એવું કોઈ સારી એવી કોઈ પર્સનાલિટી હશે, અમારા જેટલા પાર્ટિસિપેટ્સ છે એની અંદર અમારા જજીસને એવું લાગશે કે આ પર્સનાલિટી બેસ્ટ છે, તો એ લોકો પોતાની રીતના પણ કોઈ એવી એક કેટેગરી રાખી લેશે.
બિલકુલ. રિયાઝ, આપને પૂછવાનું થાય છે કે જેઓ આ કોમ્પિટિશનમાં કે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એમને આગળ કેવા પ્રકારની ઓપોર્ચ્યુનિટી મળી શકે છે?
વેલ, અમારી સાથે આ લોકો જે લોકો અત્યારે મોડલિંગમાં આવે છે કે જે લોકો રજિસ્ટ્રેશન કરાવે છે અને આપણી ઇવેન્ટમાં આમાં જોડાય છે, તો આગળ જતા એ લોકોને આપણા જેટલા અપકમિંગ પ્રોજેક્ટ્સ છે, જે કન્ટિન્યુઅસલી થોડી વાર પહેલા જ હમણાં મેડમે કીધું કે જે રીતે એ આપણા પ્રોજેક્ટ્સ છે એ ચાલુ જ રહેવાના છે, તો એમાં એક્ટિંગ સ્કિલ્સ તરીકે પણ એ લોકો એક વસ્તુ આવી શકે છે અને એમાં એ લોકોને એક કોઈ બી જગ્યાએ કામ મળી શકે છે કે જ્યાં એ લોકોને એઝ અ લીડ રોલ પણ મળી શકે છે. કોઈ એવા જગ્યા છે કે જ્યાં એ લોકોને મે બી આલ્બમ સોંગ હોય કે કોઈ બી મૂવી હોય કે કાંઈ પણ, એવી બધી જગ્યાએ ક્યાંય રોલ્સના અંતે એ બધી વસ્તુ મળી શકે છે. તો એક પ્લેટફોર્મ છે કે જ્યાંથી એક બીજી દિશા, એક બીજો રસ્તો ખુલે છે આ લોકો માટે.
બિલકુલ. તો એક્ટિંગ કે મોડેલિંગ ફિલ્ડમાં આગળ જવું હોય તો એમના માટે અત્યારે આ સિગ્નિફિકન્ટ પગથિયું કહી શકાય અને આગળ એમને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. ખાસ કરીને ઇવેન્ટની પ્રાથમિક વાત, મહત્ત્વની વાત કરવામાં આવે તો ઇવેન્ટ ક્યારે યોજાવાની છે અને રજિસ્ટ્રેશન ક્યાર સુધી થઈ શકે છે?
ઇવેન્ટ જે છે એ 23 જૂનના આપણે યોજાવાની છે અને રજિસ્ટ્રેશનની જો આપણે વાત કરીએ તો એ આપણે ઓપન રજિસ્ટ્રેશન રાખ્યા છે, મતલબ કે till the show is there, તો ત્યાં સુધી તમે એ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એની આપણે કોઈ ડેટ્સ એવી આપણે ક્લોઝ નથી કરતા કે બિફોર આ ડેટ તમે આ શો છે તો તમે આ ડેટ સુધીમાં જ તમે રજિસ્ટ્રેશન કરાવી દો, કારણ કે ઘણી વખત એવા ચાન્સીસ રહ્યા હોય છે અને અમે જોયા હોય છે કે ઘણા લોકો છે એ લોકો એન્ડ મોમેન્ટ પણ રજિસ્ટ્રેશન કરાવતા હોય છે, કે જે લોકો દૂરથી આવતા હોય છે, ઘણી જગ્યાએથી લોકો પાર્ટિસિપેટ કરવા માટે આવે છે. એટલે ઘણી વખત એવું થાય છે કે જે ઇન્ફોર્મેશન ટાઈમલી મળવી જોઈએ એ ન મળી હોય, તો એ એક ઇન્ફોર્મેશન ટાઈમલી ન મળી એ અભાવે જો જે તે વ્યક્તિ છે એને આ મોકો જે છે એ મિસ થઈ જાય તો એ એક મને લાગે છે કે એ બરાબર યોગ્ય ન કહેવાય. તો આપણે એ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખીને આપણે એવી કોઈ બાહેંધરી નથી રાખતા અત્યારે કે કોઈ રજિસ્ટ્રેશનની જે ડેટ છે એ પર્ટિક્યુલર ડેટ પછી રજિસ્ટ્રેશન ન કરાવી શકો. એની બદલે એક ઓપન ઓપોર્ચ્યુનિટી કે કદાચ શોના ડેટ ઉપર પણ આવીને, કદાચ એન્ડ મોમેન્ટ ઉપર આવીને પણ કદાચ એવું નક્કી કરે કે અમારે રજિસ્ટ્રેશન કરવું છે, અમારે સ્ટેજ ઉપર જવું છે, જૂનો એક્સપિરિયન્સ છે, અમને કંઈ પ્રોબ્લેમ નહીં થાય, તો અમે એ વસ્તુને કન્સિડર કરશું અને અમને એ લોકોને એક ચાન્સ આપશું.
બિલકુલ, એટલે ફૂલ્લી ફ્રીડમ છે અને જો આ ઇવેન્ટ સાથે તમે જોડાવ છો તો ચોક્કસથી તમે આગળ વધી શકો છો. પણ જો હોય તમારામાં એ આવડત, એ કૌશલ્ય, એ કલા, તો તમને 100% આગળ વધવાની ઓપોર્ચ્યુનિટી મળી રહે છે અને એ પણ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી રહે છે. તો આ ખૂબ ધમાકેદાર અને ખૂબ જ સારી અને યુનિક કન્સેપ્ટની ઇવેન્ટ થવાની છે, એટલે ચોક્કસથી તેમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ.
રિયાઝ અને મોનલ, આ બંને આ ખૂબ સારી એવી ઇવેન્ટ યોજાવાની છે તેને લઈ અને અમારી સાથે ખાસ વાતચીત કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો આ રજૂઆતમાં હાલ આટલું. ફરી એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.